કપિલ સાકરિયા મારું નામ છે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં કેમ્પસમાં જ્યૂથ પાર્લર આવેલ છે બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ સિવિલ હોસ્પિટલમાં વિભાગ દ્વારા એક ટેન્ડર પ્રક્રિયા બહાર પાડવામાં આવેલ છે પોરપોઈન્ટ સરકારી ટેન્ડર પ્રક્રિયા પારદર્શક હોય છે પરંતુ આ સરકારી પ્રક્રિયામાં પારદર્શક હોય છે પરંતુ આ ટેન્ડરમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થતો હોય તેવું જણાતું હોય છે અને આ ટેન્ડરમાં

રાજ્ય સરકાર દ્વારા પારદર્શક પારદર્શક વહીવટની વાતો કરે છે પરંતુ આ ટેન્ડરમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થઈ હોય તેવું લાગી રહ્યું છે અમોએ આ માટે આરોગ્ય એવા આરોગ્ય કમિટીને પણ અરજી કરેલ છે યુઝ સેન્ટરમાં ગેરરીતિની આ ટેન્ડર માટે તપાસ થાય તેવી અમારી માંગ છે અને સિવિલ હોસ્પિટલમાં વર્ષે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થાય છે અને સિવિલ હોસ્પિટલમાં આ દિવસ ટેન્ડર રહ્યો દિવસ માટે ટેન્ડર જે ભરવામાં આવ્યું હતું એમાં પણ ગેરરીતિ થઈ હોય અને ભ્રષ્ટાચાર થયો હોય એવું અમને તપત લાગે છે અને એમાં અમને માંગ છે કે જે ટેન્ડર ભર્યું હોય એને મળે